ભરૂચના એકસો એકાવન વાગરા મત વિસ્તારમાં આવેલ મંગલેશ્વર કબીરવડ વચ્ચે રેતી માફિયાઓ સામે ભરૂચ વહીવટીતંત્રની સહાય, ગેરકાયદેસર રેતી કાઢવાનું કૌભાંડ, તંત્ર ચૂપ. સમગ્ર રાજ્યમાં જમીનમાં દરબાયેલી કુદરતી ખનિજ સંપદાની આવક સરકારી તિજોરીમાં આવવી જોઈએ, જેના કરતાં વધુ પ્રમાણમાં ખનિજ ઉપર બિલ્ડર લોબી, નેતાઓ અને રાજકીય સમર્થકો, ભ્રષ્ટ સરકારી બાબુઓ, ખનિજ માફિયાઓ, ગેરકાયદેસર કાર્ટિંગ એજન્ટો, ટ્રાન્સપોર્ટ વ્યવસાય કરનારાઓના ગજવામાં વધુ પ્રમાણમાં જતી રહે છે. આવી ચોરી રોકવા માટે રાજ્ય અને કેન્દ્ર સરકારે બજેટમાં આધુનિક ટેકનોલોજીના સાધનો ખરીદ કરવા ગ્રાન્ટ ફાળવણી તો કરી છે, પરંતુ સાધનો કે ટેકનોલોજીનો ઉપયોગ કેમ કરાતો નથી? રાજ્યના પેટાળમાં મહામૂલી ગુજરાતી ખનિજ કુદરતી ખનિજ સંપદાની ધોળે દહાડે મહાલૂટ કોણ રોકશે? સરકારી તિજોરીમાં આધુનિક ટેકનોલોજીના સથવારે નિયમબદ્ધ આવકને રોકવામાં નિષ્ફળ વહીવટીતંત્ર, જે તે ગ્રામ પંચાયતોના હિસ્સે આવતી રોયલ્ટી ગ્રાન્ટ ડીએમએફની ટકાવારીમાં પણ બૂચ લગાવતા સરકારી અમલદારો, ક્યાં ન્યાય મળશે? સરકારી તિજોરીને ભારોભાર નુકસાન કરનારા ભ્રષ્ટ બાબુઓ સામે પારોઠના પગલાં સરકાર ક્યારે લેશે? દરોડા પાડીને કોને કેટલો દંડ, કેટલી વસૂલાત વગેરે ન્યાય અને નિષ્પક્ષ માહિતી નહીં આપીને ચોથી જાગીરને પણ પડકાર આપનારા ભ્રષ્ટ સરકારી તત્વો કોના ઇશારે કામ કરી રહ્યા છે? એક તરફ જિલ્લા રાજ્યનું દિવસે ને દિવસે વધે તેટલું રાત્રે વધતું દેવું, આ દેવું નિયંત્રિત કરવા માટે પણ રાજ્યના પેટાળમાં જમીનમાં ધરબાયેલા ખનિજ સંસાધનોનું ગેરકાયદેસર થતું ખનન રોકવામાં આવે તો પણ કેટલુંક રાજ રાજ્યનું દેવું ચોક્કસપણે ભરાઈ જાય, પણ આ માટે કોઈ નીતિ ઘડનાર ભડવીર નેતાઓ ભારોભાર અભાવ વર્તાય છે. રાજ્યના કુદરતી ખનિજ સંપદા પર રાજકીય ખનિજ માફિયાઓનો ડોળો ફરી રહ્યો છે, ત્યારે તેની સમાંતર જેમની સામે જેમની પાસે બંધારણીય સત્તાઓ ખૂબ મોટા પ્રમાણમાં છે તે અમલદારો પણ કાનૂની પગલાં લેવામાં કોઈક તો દાખલો બેસાડો. દેશના વડાપ્રધાન દ્વારા પ્રધાનમંત્રી ખાણ ખનિજ કલ્યાણ યોજના, કે જેનું અંગ્રેજીમાં ટૂંકું નામ પીએમ કે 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 વાય ઓળખાય છે, તેમાં દેશના ખનિજ ખનન પ્રભાવિત વિસ્તારોમાં ગામોમાં ડીએમએફ એટલે કે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશન નામે એક સરકારી ટ્રસ્ટ બનાવાયું છે. તેમાંથી શિક્ષણ, આરોગ્ય, પાણી વગેરે જેવી સુવિધાઓ માટે ગ્રાન્ટ ફાળવણી કરી વિકાસલક્ષી કામો થાય છે ને જ્યારે ખનિજ સંપદાનું જ ગેરકાયદેસર ખનન સૌથી મોટા પ્રમાણમાં સરકારી જવાબદાર તંત્રની મિલીભગતથી ચલાવાતું હોય ત્યારે નિયત કરેલી માત્રામાં રેતીની રોયલ્ટી રોયલ્ટી સાથે ડીએમએફ જેવા જિલ્લાના ટ્રસ્ટના હિસ્સામાં કેટલી રકમ આવી શકે? જ્યાં સરકારી તિજોરીને બુચ લગાવીને જ ભ્રષ્ટ સરકારી બાબુઓ ખનિજ ખનન માફિયાઓને સહયોગ કરતા હોય ત્યારે કાન ખજૂરાના એકાદ બે પગ તૂટી જાય તો પણ શું? આવી માનસિકતાથી જે તે વિસ્તારો ગામડાઓને મળતી ગ્રાન્ટ કે રોયલ્ટીની ટકાવારીમાં ખનિજ માફિયાઓ અવરોધરૂપ બની રહ્યા છે. ખનિજ ખનન થતું હોય તેવા પ્રભાવિત વિસ્તારોની ગ્રામ પંચાયતો પણ જાગતી નથી. અસરગ્રસ્ત પ્રભાવિત ગામડાઓની ગ્રામસભાઓ પણ આ બાબતે સક્રિય કેમ નથી? શું તે બધા પણ ખનિજ ખનન કરવા માટે ચાલવા દેવામાં ભાગીદાર છે? ગ્રામ પંચાયતોની ગ્રામ સભાઓ પાસે વિશાળ સત્તાઓ છે, તેમ છતાં સરકારી ભ્રષ્ટ પ્રશાસન આંધળું બહેરું બોબડું પુરવાર થઈ રહ્યું છે.
જ્યાં ભરૂચ જિલ્લાની વાત છે ત્યારે સૌથી વધુ વિવિધ સ્વરૂપે જિલ્લાના નાગરિકો જળ, જમીન અને વાયુ પ્રદૂષણની માત્રાથી ખૂબ જ પ્રભાવિત છે, જેમાં અનેકવિધ કેમિકલ ઔદ્યોગિક મૂડી રોકાણ થયેલું છે અને ભરૂચ જિલ્લો રેતી માટી માટે વિવિધ કુદરતી સંપદાના ખનનથી માંડીને જમીન પ્રદૂષણ, દરિયા અને નદી તળાવોમાં કેમિકલના પ્રદૂષિત પાણીનો નિકાલ કરવો, જેનાથી ભૂગર્ભ જળ પ્રદૂષિત થવા, કેમિકલ ઇન્ડસ્ટ્રીઝના કારણે વાયુ પ્રદૂષણની માત્રામાં પણ દિવસે ને દિવસે વધારો નોંધાતો હોય છે. જિલ્લામાં મા નર્મદાના વિશાળ જળરાશિનો પટ એ તો જિલ્લાના નાગરિકો માટે ભૂતકાળ બની ગયો છે. જિલ્લાના જે તે વિસ્તારોના નાગરિકો માટે કમનસીબની વાત છે કે હવે માત્ર ને માત્ર રેતીનો વિશાળ પટ સરકારી રીતે ફળવાથી કાયદેસરની લીઝ કરતાં વધુ પ્રમાણમાં ભ્રષ્ટ સરકારી બાબુઓની આંખ આડા કાન કરીને ગેરકાયદેસર નર્મદા રેતીના વિશાળ પટમાંથી રેતી મોરમ ખનન થાય છે, તેમાં પણ જનતાના ટેક્સના પૈસેથી પાંચ આંકડાનો પગાર લેવા લેતા સરકારી બાબુઓમાં તેમાં પણ ભાગીદારી. સમગ્ર ભરૂચમાં રેતી, માટી અને ખનિજ ખનન કરનારા માફિયાઓમાં કોઈ ડર નથી તો રાજકીય માફિયાઓ નર્મદાનું સારા જાહેર વસ્ત્રાહરણ કરી કરાવી રહ્યા છે અને બીજી તરફમાં નર્મદાની જયંતિ પર સો વાર હજાર વારની સાડી કે ચુંદડી ચડાવીને દુશાસન દુર્યોધન બની રહ્યા છે, તો ભીષ્મ પિતામહ અને દ્રોણાચાર્ય કૃપાચાર્યની ભૂમિકામાં સરકારી અમલદારો પણમાં નર્મદાજીનું સરા જાહેર ચીરહરણ થતું હોય તેવું લાગી રહ્યું છે. શું આ ધર્મ અને અધર્મની લડાઈમાં સત્તાધારી પક્ષના કહેવાતા ધાર્મિક ધમભીરોનું લાગણી દુભાતી નથી કે પછી માત્ર પૈસો જ મારું પરમેશ્વર, હું તો પૈસાનો દાસની કહેવતને સાકાર કરવામાં ધર્મ જાય ભાડમાં? માત્ર હિન્દુ મુસ્લિમ મંદિર મસ્જિદનો મુદ્દો ઊભો કરીને મતદારોને ભરમાવીને પાંચ વર્ષે એક જ રીત રસમ.